ચોરી, સ્નેચિંગ, લૂંટ સહિતના ગુનાઓને ગયેલા 436 ફરિયાદી અને અરજદારોને તેઓના 1.5 કરોડથી વધુનો મુદ્દામાલ surat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા પરત કરવામાં આવ્યો છે. સુરતમાં વધી રહેલી ચોરી, લૂંટ, ઘરફોડ ચોરી અને સ્નેચિંગ જેવા ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ આરોપીઓ પકડાતા પોલીસ દ્વારા રિકવર કરાતો હોય છે. જોકે આ મુદ્દામાલ ફરિયાદી અને અરજદારોને મેળવવા માટે કોર્ટના ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ surat police દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યો છે. તો સુરતના રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી, ઉત્તરાયણ પોલીસ મથકમાં વિવિધ ગુનામાં ગયેલા આશરે 1 કરોડ 59 લાખથી વધુનો મુદ્દામાલ 436 ફરિયાદીઓ અને અરજદારોને પરત કરવામાં આવ્યો હતો, જેમાં મોબાઈલ ફોન, વાહનો અને દાગીના સહિતની મત્તા પરત કરાઈ છે.
surat શહેરના ઝોન 5 વિસ્તારમાં જે લોકોના કોઈ પણ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હતી, ચોરાઈ ગઈ હતી, ચીલ ઝડપ થઈ ગઈ હતી, ચોરીમાં ગઈ હતી, લૂંટમાં ગઈ હતી, ઘરફોડ ચોરીમાં ગઈ હતી, આ પ્રકારના તમામ ફરિયાદીઓના, અરજદારોના મુદ્દામાલ આજે પરત આપવાનો કાર્યક્રમ એટલે તેરા તુજકો અર્પણનું આયોજન જહાંગીરપુરા વિસ્તારમાં કરવામાં આવ્યું. આમાં આપ જોઈ શકો છો કે કુલ 436 જેટલા ફરિયાદીઓના મુદ્દામાલ આજે પરત આપવામાં આવી રહ્યો છે, જેમાં ઘરફોડ ચોરીના સામાન, વાહન, મોબાઈલ, ઘરેણાં, આ તમામ વસ્તુઓનો સમાવેશ છે. કોઈ પણ કારણ વગર કોઈ મુદ્દામાલ એક પણ દિવસ પોલીસ સ્ટેશનમાં પડ્યા ના રહે. રિકવરી પછી તાત્કાલિક એના યથાયોગ્ય રીતે એના માલિકને પરત આપવામાં આવે, આ અમારી નેમ છે, જેથી લોકોને ખરેખર એવી અનુભૂતિ થાય કે surat સિટી પોલીસ તમારી સાથે, તમારા માટે અને પોલીસ સાચા અર્થમાં નાગરિકોની મિત્ર બની રહે.
surat police દ્વારા હાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી કરાઈ રહેલી સરાહનીય કામગીરીને શહેરીજનો પણ આવકારી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.